કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ ચારના ગણિત વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ ચારના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ચારના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન એક, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ છ. નંબર એક, અહીં જે દાખલા ગણેલા છે જેમને તમારે ગણતરી કરી અને જવાબ લખવાનો છે અને ગણતરી કરી અને અહીં તમને આપેલ છે જે તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી અહીં તમને આપેલ છે. નંબર બે, ધ્યાના એક દિવસમાં છ ગ્લાસ પાણી પીવે છે તો એકસો એંસી ગ્લાસ પાણી કેટલા દિવસમાં પી શકે? તેમની ગણતરી અહીં આપેલ છે. નંબર ત્રણ, એક ઊંટ લારીમાં ત્રણસો પચાસ ઈંટો ભરેલ છે. આર્યને એક ઈંટનું વજન ત્રણ કિલોગ્રામ આપ્યું તો બધી ઈંટોનું વજન કેટલું થશે? ત્યાર પછી છે માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ બે. નંબર ચાર, ખાલી જગ્યા બિલાડીના અઠ્યાવીસ પગ થાય તો બિલાડીને કેટલા પગ હોય છે? ચાર, તો અઠ્યાવીસ તો સાત આવશે અહીં જવાબ. નંબર પાંચ, ખાલી જગ્યા ગુણ્યા નવ બરાબર બોતેર એટલે આઠ નવ્વા બોતેર. પ્રશ્ન બે, માગ્યા મુજબ જવાબ આપો. નંબર એક, મીનાબેને ત્રણ ચાંદીના સિક્કા ખરીદ્યા જેનું વજન અનુક્રમે સાતસો પચાસ ગ્રામ, પાંચસો ગ્રામ અને બસો પચાસ ગ્રામ છે, તો તેમણે કુલ કેટલી ચાંદી ખરીદી? તો જવાબ અહીં આપેલો છે પંદરસો ગ્રામ ચાંદી. અથવાની અંદર નંબર એક, નૈમિષના બેટનું વજન બે કિલોગ્રામ અને મહેશના બેટનું વજન પંદરસો ગ્રામ છે, તો કોનું બેટ વજનમાં ભારે છે અને કેટલું? તો જવાબ આવશે પાંચસો ગ્રામ ભારે. નંબર બે, પાંચ સેમી લંબાઈવાળા ચોરસની હદનું માપ શું થશે? તો વીસ સેમી. નંબર ત્રણ, ત્રણસો ગ્રામ વત્તા ખાલી જગ્યા ગ્રામ બરાબર કિલોગ્રામ એટલે સાતસો ગ્રામ. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ પાંચ. નંબર એક, આપેલ આકૃતિમાં એક ચતુર્થાંશ ભાગ છાંયાંકિત કરો. અહીં આપેલ છે જે તમે જોઈ શકો છો. નંબર બે, આપેલ આકૃતિમાં ત્રણ ચતુર્થાંશ ભાગ છાંયાંકિત કરો. નંબર ત્રણ, આપેલ આકૃતિમાં બે ચતુર્થાંશ એટલે એક દૃત્યાંશ ભાગ છાંયાંકિત કરેલ છે જે તમને અહીં આપેલ છે.
નંબર ચાર, આપેલ આકૃતિમાં એક તૃતીયાંશ ભાગ છાંયાંકિત કરેલ છે. નંબર પાંચ, નીચે આપેલ અપૂર્ણાંકનો સમ અપૂર્ણાંક લખો, જે અહીં તમને આપેલ છે, જે તમે જોઈ શકો છો જવાબ સાથે. પ્રશ્ન ચાર, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ પાંચ છે. અહીં આકૃતિ આપેલી છે, આકૃતિની હદ શોધવાની છે, તો અહીં જવાબ આવશે એકસો ને પંદર મીટર. ત્યાર પછી બીજી આકૃતિ છે, તેની હદ તો કે એકવીસ મીટર. ત્યાર પછી ત્રીજી આકૃતિ કે આપેલ આકૃતિમાં એક સેમીના કેટલા ચોરસ મળે? તો કે પંદર ચોરસ સમાશે. નંબર ચાર, એક ત્રિકોણની ત્રણ બાજુના માપ અનુક્રમે પાંચ સેમી, સાત સેમી અને આઠ સેમી છે, તો તેની હદનું માપ કેટલું થશે? વીસ સેમી. નંબર પાંચ, પાંચ સેમી લંબાઈવાળા ચોરસની હદનું માપ શું થશે? વીસ સેમી. પ્રશ્ન પાંચ, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ ચાર. જોઈએ નંબર એક, બે સેમી માપની ત્રિજ્યાનું વર્તુળ દોરો. અહીં તમે દોરીને બતાવેલ છે અને આપેલ વર્તુળમાં કેન્દ્ર બિંદુ પી દર્શાવો, જે પણ અહીં દર્શાવીને આપેલ છે, જે તમે જોઈ શકો છો. નંબર ત્રણ, આપેલ વર્તુળમાં ત્રિજ્યા ઓ પી દર્શાવો, ઓ અને પી. આપેલ વર્તુળની ત્રિજ્યાનું માપ લખો. અહીંયાનું માપ લખવાનું બે સેમી. પ્રશ્ન છ, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ ચાર. નીચેની પેટર્ન પૂર્ણ કરો. જોઈએ નંબર એક, દસ વીસ ત્રીસ તો ચાલીસ પચાસ. નંબર બે, સો એ બસો બી તો ત્રણસો સી, ચારસો ડી અને પાંચસો ઈ. નંબર ત્રણ, પંચાણું પંચ્યાસી પંચોતેર પાંસઠ પંચાવન. આકારો આધારિત નીચેની પેટર્નને પૂર્ણ કરો, જેમના ગુણ બે. જે નંબર ચાર છે એમની પેટર્ન અહીં તમને આ રીતના આપેલી છે. ત્યાર પછી નંબર પાંચની પેટર્ન. પ્રશ્ન સાત, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ ત્રણ. નીચેના કોષ્ટકની માહિતી આધારે પ્રશ્નોના જવાબ આપો. નંબર એક, કયા દિવસે સૌથી વધુ રમકડા વેચાયેલ છે? બીજા. નંબર બે, કયા દિવસે સૌથી ઓછા રમકડા વેચાયેલ છે? ત્રીજા. નંબર ત્રણ, ત્રણેય દિવસના કુલ કેટલા રમકડા વેચાયેલ છે? પિસ્તાલીસ. નીચેના વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ ત્રણ. જોઈએ આ વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ. નંબર એક, કેટલા બાળકોને આઈસ્ક્રીમ પસંદ છે? એક દ્વિતીયાંશ. નંબર બે, ચોકલેટ પસંદ કરતા બાળકોનું પ્રમાણ કેટલું છે? એક ચતુર્થાંશ. નંબર ત્રણ, જો કુલ સો બાળકો હોય તો બિસ્કિટ પસંદ કરતા કેટલા બાળકો હશે? પચીસ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.